દોસ્તો, આપણા પ્યારા ભારત દેશમાં ટોટલ 28 રાજ્ય આવેલા છે, પરંતુ શું તમને એ ખબર છે કે આ 28 રાજ્યમાંથી સૌથી મોટામાં મોટા રાજ્ય કયા છે? નથી ખબર ને? તો કોઈ બાત નહીં, આજે હું તમને top 5 એવા રાજ્ય બતાવીશ જે આપણા ભારત દેશના સૌથી મોટામાં મોટા રાજ્ય છે. તો top 5ની લિસ્ટમાં નંબર 5 પર આવે છે આપણું પ્યારું ગુજરાત. આપણું ગુજરાત રાજ્ય 1,96,024 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલું છે અને ભારત દેશની ટોટલ જમીનનો 5.96% જેટલો ભાગ રોકે છે. તો હવે વાત કરીએ આપણા ભારત દેશના ચોથા નંબરના સૌથી મોટા રાજ્ય વિશે. તો નંબર 4 ઉપર આવે છે ઉત્તર પ્રદેશ એટલે કે યુપી. ગાઈસ, આ ઉત્તર પ્રદેશ 2,43,286 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલું છે અને આ યુપી આપણા ભારત દેશની ટોટલ જમીનનો 7.33% જેટલો ભાગ રોકે છે. તો top 5ની લિસ્ટમાં નંબર 3 ઉપર આવે છે આપણા ગુજરાત રાજ્યનું પાડોશી રાજ્ય એટલે કે મહારાષ્ટ્ર. અને આ મહારાષ્ટ્ર 3,07,713 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલું છે અને આ રાજ્ય આપણા ભારત દેશની ટોટલ જમીનનો 9.36% જેટલો ભાગ રોકે છે. તો હવે વાત કરીએ આપણા ભારત દેશના બીજા નંબરના સૌથી મોટા રાજ્ય વિશે. તો નંબર 2 ઉપર આવે છે મધ્યપ્રદેશ. ગાઈસ, આ મધ્યપ્રદેશ 3,08,245 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલું છે અને આ મધ્યપ્રદેશ આપણા ભારત દેશની ટોટલ જમીનનો 9.38% જેટલો ભાગ રોકે છે. તો મેરે પ્યારે દોસ્તો, આટલા સુધી વિડીયો જોઈ રહ્યા છો તો સૌથી પહેલા તો આ વિડીયોને લાઈક કરી નાખો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તો ગાઈસ, હવે વાત કરીએ પહેલા નંબરના આપણા ભારત દેશના સૌથી મોટા રાજ્ય વિશે. તો નંબર 1 ઉપર આવે છે રંગીલું રાજસ્થાન. આ રાજસ્થાન નામનું રાજ્ય 3,42,239 સ્ક્વેર કિલોમીટરના એરિયામાં ફેલાયેલું છે અને આ રાજસ્થાન આપણા ભારત દેશની ટોટલ જમીનનો 10.4% જેટલો ભાગ રોકે છે.